સુરતના અલથાણ વિસ્તારમાં થોડા દિવસ પહેલાં જ એક દારૂની મહેફિલ ઝડપાઈ હતી, જેમાં ખાસ કરીને કંટ્રોલ રૂમમાં વર્દી લખાતા અલથાણ પોલીસ મથકની જે ટીમ છે તે ટીમ પીએસઆઈ સાથે ત્યાં પહોંચી હતી. જો કે આ દરમિયાન જે જૈનમ શાહ નામનો જે યુવાન છે તેમના દ્વારા જે પીએસઆઈ છે તે પીએસઆઈ દ્વારા પીએસઆઈ સાથે ઝપાઝપી કરવામાં આવી હતી અને ત્યારબાદ ઉપરી અધિકારી સહિતની જે ટીમ છે તે ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે જૈનમ શાહના જે પિતા છે સમીર શાહ ઉદ્યોગપતિ છે અને સમીર શાહનો જન્મદિવસ હતો, તેના બદલામાં જે તેના જે પુત્ર છે જૈનમ શાહ દ્વારા જે બર્થડે પાર્ટીનું જે આયોજન છે તે બર્થડે પાર્ટીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ જે લોકો છે તે લોકો ભેગા પણ થયા હતા. જે કાર પાર્ક કરવામાં આવી હતી જેમાં દારૂ અને બિયરનો જે જથ્થો છે તે પણ પોલીસે મળ્યો હતો. પોલીસ દ્વારા જે તે સમયે જૈનમ શાહ પાસે માત્ર માફીનામું લખાવી દેવામાં આવ્યું હતું અને તેને છોડી દેવામાં આવ્યો હતો. પરંતુ જે રીતે Zee ચોવીસ કલાક દ્વારા સમગ્ર જે અહેવાલ છે તે પ્રકાશિત કરવામાં આવ્યો હતો, ત્યારબાદ પોલીસે જૈનમ શાહ વિરુદ્ધ ફરજમાં રૂકાવટનો જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને નોટિસ પણ આપવામાં આવી હતી. બે બે નોટિસ આપ્યા બાદ પણ જૈનમ શાહ હાજર થયો ન હતો, ત્યારે મોડી રાતે જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો ઘટના સ્થળે તેને લાવવામાં આવ્યો છે અને તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જૈનમ શાહને બૂટ ચંપલ પણ પોલીસે પહેરવા નથી દીધા.
જે આ બાબતે જે અલથાણ પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ, એની અંદર જે આરોપી જે છે જૈનમ શાહ નાઓ જે છે, જેમણે પીએસઆઈ બીબી પટેલની ફરજમાં રૂકાવટ ઉત્પન્ન કરેલી, એ બાબતે છે એમને જગ્યા પર લાવીને પોતે જે છે એ જગ્યા દેખાડવા માગતા હોય. હાલ જે છે રિકન્સ્ટ્રક્શન પંચનામું એ છે. અમે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ પોલીસનું છે અને અમે જે છે એ એના માટે જ તે છીએ અને જે છે આપના માધ્યમથી અમે મેસેજ આપવા માગીએ છીએ કે જે આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવશે તો અમે જે છે એને યોગ્ય એની વિરુદ્ધ કાર્યવાહી કરીશું.